બધાને નમસ્તે. વર્ષા ઋતુમાં સંચિત થયેલું પિત્ત કારણ મળવાથી શરદ ઋતુમાં પિત્તનો પ્રકોપ થાય છે. પિત્તના પ્રકોપ માટે મોટાભાગે ખારું, ખાટું, તીખો ખોરાક અને ક્રોધ કારણભૂત હોય છે. વર્ષા ઋતુમાં ઠંડા પવન અને વરસાદથી શરીર જે અભ્યસ્ત થઈ ગયું હોય એના પછી ભાદરવા મહિનાથી સૂર્યના કિરણો અતિશય લાગવાથી શરદ ઋતુમાં પિત્તનો પ્રકોપ થાય છે. જેથી કાળજી રૂપે આ મુજબ ધ્યાન રાખવું જોઈએ. ખોરાકના સંદર્ભમાં પિત્તશામક ખોરાક લેવો છે, જેમાં ગળો અને કડવો એટલે કે મધુર અને તિક્ત રસવાળો ખોરાક, તાસીરમાં ઠંડો, શીતવીર્ય અને પચવામાં હળવો ખોરાક, લઘુ ગુણયુક્ત ખોરાક લેવો જોઈએ. દરેક વ્યક્તિએ ભૂખ લાગે ત્યારે પિત્તશામક ખોરાક ઓછી માત્રામાં લેવો છે. મોટાભાગે શાસ્ત્રમાં ધાન્ય તરીકે ઘઉં, જવ અને ચોખા લેવાનું વર્ણન કરેલ છે. દહીં, વધુ માત્રામાં પાણીવાળો ખોરાક, તેલ અને ઘીવાળો ખોરાક અને ક્ષારવાળો ખોરાક લેવાની મનાઈ છે. ક્ષારવાળા ખોરાક તરીકે વધુ માત્રામાં ખાવાનો સોડા ઉમેરેલો ખોરાક, વધુ માત્રામાં નમક, લોહી બગાડ કરે એવા દ્રવ્યો જેમ કે અડદ, દહીં, સોસ એ બધા ખોરાક ક્ષાર સાથે જોડાયેલા છે, ન લેવા. વધુ માત્રામાં છાશ ન લેવી. વરસાદી વાતાવરણનો ભેજ, બપોરની ઊંઘ અને સામેથી આવતા પવનમાં ન રહેવું. શરદ ઋતુમાં સામ પિત્ત એટલે કે બગડેલું પિત્ત વધુ જમા થતું હોય છે અને એ જો કારણ મળે તો પિત્તનો પ્રકોપ થાય. એટલે ચિકિત્સાના સંદર્ભમાં ઋતુચર્યા તરીકે તિક્ત ઘૃતનું પાન, વિરેચન કર્મ અને રક્તમોક્ષણનું વર્ણન છે. તિક્ત ઘૃતનું પાન માટે તિક્ત ઘૃત અથવા તો મહાતિક્ત ઘૃતનો ઉપયોગ ભોજન સાથે કરી શકાય. વિરેચન પંચકર્મની ક્રિયા કરવું અતિશય સરળ નથી, પરંતુ જેના માટે પોસિબલ છે એ કરવું અથવા તો એમના રિપ્લેસમેન્ટ માટે ઓછી માત્રામાં શરીરના દોષો બહાર નીકળી જાય એ માટે આ મુજબનો ક્રમ કરી શકાય. આશરે સાંજે 4 વાગે 1 કપ પાણીમાં 15થી 20 દાણા કાળી સૂકી દ્રાક્ષ અને 3થી 5 ગ્રામ જેટલું ત્રિફળા ચૂર્ણ બરાબર પલાળી દેવું છે અને રાત્રે જમ્યાના 2 કલાક પછી આશરે 10 વાગે એને ઉકાળવું છે. અડધું ઉકળ્યા બાદ બરાબર મસળીને ગાળીને રાત્રે સૂતી વખતે લેવું છે. રક્તમોક્ષણનો અર્થ બ્લડ લેટિંગ થાય છે, એટલે જેમના શરીરમાં વધારે પડતું પિત્ત અને લોહીનો બગાડ હોય એમને નજીકના માર્ગમાંથી, જે ભાગમાં વધારે રક્ત દૂષિત થયું હોય એના નજીકના માર્ગમાંથી લોહી બહાર કાઢવું. શરદ ઋતુની વિશિષ્ટ ક્રિયા તરીકે માળા પુષ્પધારાનું વર્ણન છે. એટલે શરદ ઋતુમાં જે પુષ્પો છે એની માળા બનાવી અને પહેરવી.
એ જે પ્રેક્ટિકલી પોસિબલ ન હોય તો ઘરમાં જે પુષ્પો શરદ ઋતુમાં વિકસિત થાય છે એની રંગોળી બનાવવી. મોટાભાગે પિત્ત છે એ એક્ઝિક્યુટિવ પર્સનાલિટીઝ સાથે કનેક્ટેડ છે, એટલે આમે કહી શકાય કે જે વ્યક્તિઓ પરફેક્શનના આગ્રહી છે એ પિત્ત ડોમિનન્ટ હોય. એટલે કોઈ ઘટના એવી બની જાય કે જેમાં નારાજગી ઊભી થાય, ડર ઊભો થાય અથવા તો ગુસ્સાની ભાવના ઊભી થાય, તો પિત્ત લાગણી સાથે જોડાવાથી તરત પિત્ત ડોમિનન્સી ઉપર અસર થતી હોય છે. એટલે પિત્ત બગડે નહીં અથવા તો પિત્તનો એક હદથી વધારે પ્રકોપ ન થાય એ હેતુથી પુષ્પનું ધારણ અથવા તો પ્રેક્ટિકલી પોસિબલ ન હોય તો ઘરમાં નજીકમાં ફૂલની રંગોળી કરવી. એ જ સંદર્ભમાં સ્વચ્છ વસ્ત્ર ધારણનું પણ મહત્વ ધારણ જણાવે છે. જેમ કે કોઈ પિત્ત ડોમિનન્સીવાળું પરફેક્ટ પર્સન હોય અને બીજા વ્યક્તિઓ યોગ્ય કપડાં નહીં પહેર્યા હોય તો પણ એ પોતાનું જજમેન્ટ કરશે કે જો આને બરાબર કપડાં નથી પહેર્યા, અથવા તો પોતાના કપડાને પણ એ પરફેક્ટ રાખવાનો આગ્રહ કરશે. એટલે જનરલ કેર તરીકે પિત્ત એક હદથી વધારે ડિસ્ટર્બ ન થાય અથવા તો પિત્તની ડોમિનન્સી નેગેટિવ મોડમાં ન જાય એ માટે સ્વચ્છ વસ્ત્ર ધારણનું મહત્વ જાણ કરે છે. અને રાત્રિ સમયે ચંદ્રની જે રશ્મિઓ છે એને જોવા માટે જાણ કરી છે. દિવસની સ્વાસ્થ્યવર્ધક પ્રવૃત્તિ વિચારીએ તો સવારે 6થી 10ના સમયમાં ઉઠ્યા બાદ ઈશ્વર પ્રણિધાન એટલે કે ઈશ્વર પ્રત્યે સમર્પણનો ભાવ રાખી પ્રકૃતિ સ્થાપન સાથે પોતાને દ્રઢ નિશ્ચય કરવો છે કે આજના દિવસમાં અન્ય વ્યક્તિની બિનજરૂરી ભૂલ ન કાઢીએ. સવારે 2 કલાકનો સમય જેટલું શક્ય એટલું શ્વાસ ઉપર એકાગ્રતા રાખવી અને સવારના 2 કલાકના સમયમાં શક્ય એટલું ખુશ રહેવા પ્રયત્ન કરવો. જો કુદરતી રીતે ખુશ ન રહી શકાતું હોય તો પોતાને ગમતી જે ઘટનાઓ બની ચૂકી છે અથવા બનવાની તૈયારીમાં છે એ ઘટનાઓને વાગોળી અને ખુશ રહેવા પ્રયત્ન કરવો છે. બાદમાં બ્રશ અને શૌચક્રિયા બાદ સૂર્યોદય સમયે ખુલ્લું વાતાવરણ હોય તો ઓજના નિર્માણ માટે કેસરી સૂર્યના કિરણો જોવા છે. સમયની અનુકૂળતા મુજબ ગરમ કોપરેલ તેલથી પગની પિંડી પર એપ્લિકેશન કરવું અને બાદમાં નવસેકા પાણીથી સ્નાન કરવું. સ્નાન બાદ સૂક્ષ્મ વ્યાયામ, પ્રાણાયામ અને પ્રાર્થના સાંભળવાનો ક્રમ કરવો છે. સવારે જો રુચિ ન હોય તો અતિશય ભોજન ન લેવું. આદર્શ વાત એ છે કે સવારે તળેલો, ખારું, ખાટું, તીખું ન જમવું. આથો, મેંદો કે ચણાના લોટવાળો ખોરાક સવારે તો ન જ લેવો. જો અતિશય ભૂખ લાગે તો ખાખરા, રોટલી, ભાખરી અથવા તો ઘીમાં શેકીને પરોઠાનો ઉપયોગ જરૂરી માત્રામાં કરવો. સવારે નાસ્તા બાદ પિત્તના શમન માટે લવિંગ અથવા એલચી અથવા વરિયાળી સાકરનું કોમ્બિનેશન પોતાની તાસીર અનુસાર લેવું જોઈએ. બપોરે 10થી 2ના સમયમાં ભોજન પૂર્વે પોતાના 1 મિનિટ અથવા તો 12 મિનિટ માટે પ્રાણની સ્થાપના થાય, પોતાનો ભોજનનો ક્રમ યોગ્ય રીતે પાચન થાય એ હેતુથી બ્રિધિંગ એક્સરસાઇઝ કરવી છે.
ભોજનનો ક્રમ પણ ઓછી માત્રામાં, રુચિ મુજબ અને પિત્તશામક હોય એ રીતે આયોજન કરવું જોઈએ. શાકભાજીમાં મોટાભાગે ભીંડો, બીવાળા રીંગણા, મરચાં, બટેટા, વટાણા, સેવ ટમેટાનો ઉપયોગ ન કરવો. એક આદર્શ ડાયટ ચાર્ટ પ્રસ્તુતિના અંતમાં એક સારાંશ રૂપે મૂકેલ છે. પોતાની અનુકૂળતા મુજબ ફોલો કરવા પ્રયત્ન કરવો. બપોરે 2થી 6ના સમયમાં જમ્યાના આશરે 45 મિનિટ બાદ જે વ્યક્તિને અતિશય શારીરિક કે માનસિક શ્રમ હોય એમને સૂવું, શક્ય હોય તો બેસીને સૂવું અથવા અનુકૂળ ન હોય તો સીધું સૂવું, પણ વધારેમાં વધારે 45 મિનિટ સુધીની ઊંઘ લેવી જોઈએ. 2થી 6ના સમયમાં ફરી એકવાર સાંજે 4થી 6ના સમયના ગાળામાં લવિંગ અથવા એલચી અથવા કાળી સૂકી દ્રાક્ષ અથવા તો વરિયાળી પોતાની તાસીર અને રુચિ મુજબ લેવા જોઈએ. સાંજે 6 નજીકના સંધ્યા સમયે એકાગ્રતા રાખવી એ આદર્શ વાત છે. એટલે જો શક્ય હોય તો ગણપતિ અથર્વ શીર્ષ, શ્રી સુક્તમ, વિષ્ણુ સહસ્ત્રનામ અથવા અવયવની એકાગ્રતા સાથે ઓમ નમઃ શિવાયનો જાપ કરવો જોઈએ. સાંજે 6થી 10ના સમયમાં પ્રેક્ટિકલી પોસિબલ હોય તો 9 સુધીમાં ભોજનનો ક્રમ કરવો. રાત્રે 10 નજીક સૂર્યની રશ્મિઓ 3થી 30 મિનિટ સુધી ખુલ્લા વાતાવરણમાં રહીને જોવી. સૂતા પહેલાં પોતાને અનુકૂળ આસન અને શ્વાસના લયની એકાગ્રતા સાથે ઊંડી ઊંઘ કરવા પ્રયત્ન કરવો, જેથી ઊંઘ દરમિયાન હેપી હોર્મોન્સ, ખુશીના અંતઃસ્ત્રાવો યોગ્ય રીતે નિર્માણ પામે અને પોતાનો બીજો દિવસ સર્જનાત્મક પ્રવૃત્તિઓ સાથે થાય. ભાદરવા મહિનાને સંસ્કૃતમાં ભાદ્રપદ કહેવાય છે. એટલે ભદ્રનો અર્થ થાય છે પવિત્રતા અને પદ એટલે સમૂહ અથવા તો રસ્તો. એટલે શ્રાવણ પછી ભાદરવો, એટલે શ્રવણ એટલે કાન. એટલે સિચ્યુએશન એ છે કે મોટાભાગે ધર્મશાસ્ત્રની જે રૂપરેખા છે અથવા તો આપણને જે ગાઈડલાઇન્સ મળે છે એમાં શ્રાવણ મહિનામાં શક્ય એટલું મૌન રાખી અને ગમતું અથવા તો તત્વબોધ થાય એવું શ્રવણ કરવું. એટલે શ્રવણ થયા પછીની જે પવિત્રતા છે એ પવિત્રતા ટકી રહે એ માટેનો જે મહિનો છે એ ભાદ્રપદ ગણી શકાય. માનસ ભાવના ન્યુરોપાથવે તરીકે વિચારીએ તો શ્રાવણ એટલે કે શ્રવણ એ કર્ણ દ્વારા યોગ્ય વિચાર અને જરૂર પૂરતું બોલવું, યોગ્ય સાંભળવું એ ક્રમ સાથે વ્યક્તિ જો તત્વના બોધ માટે, તત્વની શુદ્ધિ માટે, આત્મજ્ઞાન માટે જે પોતાને અનુકૂળ અને ગમતું સાંભળે છે તો એ શ્રાવણ મહિનાના હકારાત્મક ક્રમ પછી ભાદ્રપદ ભદ્રતા સાથે ચતુર્થીથી લઈને પૂર્ણિમા સુધી એ જે ગણેશ સ્તુતિનો અથવા તો ગણેશ ભગવાનના આહ્વાન સાથે, ગણેશની સ્થાપના સાથે પોતાના બ્રેઇનના જે પોઝિટિવ ફંક્શન છે એમાં કોઈ વિઘ્ન ન આવે, પોતાના લક્ષ્ય તરફ એ આગળ વધે છે એમાં વિઘ્ન ન આવે એ માટે 10 દિવસ માટે ભાદરવાની શરૂઆતમાં એ ક્રમ નક્કી થયો છે. અને ક્રમ નક્કી થયા પછી પોતાના પિતૃપક્ષ એટલે કે ભૂતકાળમાં બનેલી જે ઘટનાઓ છે પોતાના ફેમિલી મેમ્બર સાથેની, એ નેગેટિવ મેમરીઝ બધી રિલીઝ થાય એ માટેના 15 દિવસ અને પછીની 9 દિવસ એટલે કે નવરાત્રિના 9 દિવસ એ શક્તિના સંચય માટેના દિવસો, અને શક્તિ સંચય થકી પોતાનો દશહરા એટલે કે પોતાના અહંકારનો નાશ થાય એ ક્રમ, અને એ પછી રામ રાજ્યની સ્થાપના અથવા તો પોતાના બ્રેઇનના ક્રિએટિવ એક્ટિવિટીઝ માટેના જે ફંક્શન્સ છે એ ફંક્શન્સ દિવાળી સુધીમાં એક્ટિવેશન થાય અને પછી આગળની પરિસ્થિતિઓમાં પોતાનો જે લક્ષ્ય છે એના તરફ એ આગળ વધે. તો આખો તહેવારોનો ક્રમ પણ પોતાના સ્વાસ્થ્ય અને ધર્મશાસ્ત્ર સાથે આ રીતે જોડાયેલો છે. એટલે વ્યક્તિએ આ સમયમાં ખાસ ધ્યાન એ રાખવું જોઈએ, સંધિ જોડાણ તૂટવાની કોઈ ઘટના ન બને, એટલે સેપરેશન ન થાય, ક્ષમા ગુણની એક હદથી વધારે હાનિ ન થાય. એટલે અનુભવ અથવા તો ઓબ્ઝર્વેશન એ પરિસ્થિતિનું છે કે શ્રાવણ અને ભાદરવા મહિનામાં મોટાભાગે સેપરેશનની ઘટનાઓ વધુ બનતી હોય છે. એટલે બે વ્યક્તિ વચ્ચેનું સેપરેશન અથવા તો બે પાર્ટનર વચ્ચેનું સેપરેશન અથવા તો કોઈ ભાડુઆત અને મકાન માલિક વચ્ચેનું સેપરેશન, ટીચર ને સ્ટુડન્ટ વચ્ચેનું ક્યાંક ને ક્યાંક ન ગમતી ઘટનાઓ, જે ઘટનાઓ થકી બે વ્યક્તિ વચ્ચે વિવાદ થાય એ પ્રકારની પરિસ્થિતિઓ દૂષિત પિત્ત એક હદથી વધારે સંચિત હોય પોતાના શરીરમાં એના કારણે બનતી હોય છે. એટલે પરિસ્થિતિ એ બને કે લાગણીઓનો દુભાવો એક હદથી વધારે જ્યારે થાય ત્યારે સેપરેશનની ઘટનાઓ શ્રાવણ અને ભાદરવા મહિનામાં વધી જતી હોય છે. એટલે એ ક્રમમાં યોગ્યતા રહે એ માટે ડેઇલી પોતાને ચિકિત્સાના ક્રમ તરીકે પોતાની જવાબદારી સ્વાસ્થ્યની પોતે લઈને જે ન ગમતી યાદશક્તિઓ અથવા તો ન ગમતી ઘટના છે એને રિલીઝ કરવી, ડિલીટ કરવી અને પોતાને ગમતી હકારાત્મક લાગણી સાથેના હકારાત્મક વિચારો અને હકારાત્મક ઘટનાઓ છે એને સેવ કરવા પ્રયત્ન કરવો છે. એ આત્મનિરીક્ષણ થકી આત્મશુદ્ધિ અને પ્રસન્નતા અને સ્વાસ્થ્ય એ ફરજિયાત કાળજી ગણાશે. શરદ ઋતુની કાળજીઓના સારાંશ રૂપે વિચારીએ તો ખોરાકની સામાન્ય કાળજીઓ, એક આદર્શ ડાયટ ચાર્ટ આ મુજબ વિચારી શકાય. દિનચર્યાના ક્રમમાં વ્યક્તિએ માળા પુષ્પ ધારણ, સ્વચ્છ વસ્ત્ર ધારણ અને ચંદ્રની રશ્મિઓમાં રહેવું, જેનાથી પોતાનું પિત્ત બેલેન્સ રહે. ચિકિત્સાના ક્રમ તરીકે પ્રેક્ટિકલી પોસિબલ હોય રીતે સાદા ઘીને બદલે મહાતિક્ત ઘૃતનું ભોજન સાથે ઉપયોગ કરવો, જરૂર મુજબ વિરેચન અથવા તો રક્તમોક્ષણ કર્મ કરવું, ઓછી માત્રામાં શરીરમાંથી દોષોને દૂર કરવા માટે ત્રિફળા અને દ્રાક્ષ સાથેનું કષાયનું પાન કરવું, પોતાના લક્ષ્ય યોગ્ય રીતે પૂર્ણ થાય, તણાવ વગરની સફળતા મળે અને પોતાનું પૂર્ણ સ્વાસ્થ્ય પણ જળવાઈ રહે એ હેતુથી જે તહેવારો સાથે જોડાયેલો ચિકિત્સાનો ક્રમ અથવા તો કાળજીઓનો ક્રમ આપ્યો છે એ હેતુથી સેપરેશન ન થાય, સંધિ જોડાણ ન તૂટે એ માટેની સતત કાળજી રાખવી, હકારાત્મક લાગણીઓને એક્સેપ્ટ કરવી, સેવ કરવી અને જે નકારાત્મક યાદશક્તિ અથવા નકારાત્મક લાગણી છે એને રિલીઝ કરવા પોતાનું સેલ્ફ એનાલિસિસ સતત ચાલુ રાખવું. બધાને હૃદયથી નમ્ર નિવેદન છે, નમ્ર વિનંતી છે કે આ કાળજીઓને એકવાર ફરી વાગોળજો.
જે કંઈ દિવસ દરમિયાન ઘટનાઓ બને છે એમાં ભાદરવા મહિનાને જો સાચવી લેશું તો ભવિષ્યના બાકીના 11 મહિના ખૂબ શાંત ચિત્તથી પસાર થશે. ઈશ્વર પાસે પ્રાર્થના કે આપણે બધા કાળજીઓને યોગ્ય રીતે પાલન કરી શકીએ. બધાને પ્રણામ.